ઇન્દ્ર વરસાદ છે અને એનાથી આપણે જીવીએ એવું નથી. કોઈ કોઈને જીવાડતું નથી ને કોઈ કોઈને મારતું નથી. આજ વાત ગોસ્વામી તુલસીદાસે રામચરિત્ર માનસની અંદર સરસ મજાનું કર્યું છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
જો જસ કર તસ ફલ ચાખા, જો જસ કરહી તસ ફલ ચાખા, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. કર્મ પ્રધાન વિશ્વ કરે. કોઈ કોઈને જીવાડતું નથી, કોઈ કોઈને મારતું નથી. આ દુનિયામાં બીવું કોઈથી નહીં. જો ડરવા જેવું હોય, બીક લાગવા જેવું હોય, જો ડરવા જેવું તો માત્ર એકથી, પોતાના કર્મને. કર્મ છોડશે નહીં, ભગવાનને દયા આવશે, કર્મને ન આવે. જે કંઈ કર્મ કરો એનું ભોગવવાનું જ છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, પરમદી નહીં તો ભોગવવાનું જ છે, ભગવાન જ છે. ભગવાન પણ કર્મના ફળથી બાગત નથી મારા વાલા. રામ આવ્યા તો બ્રહ્મનો બાપ, રામ એટલે બ્રહ્મ, અને રામ દશરથજી બ્રહ્મના પણ પિતા. અને એને અજાણતા બાણ લાગ્યું હતું ને એ શ્રવણને લાગ્યું હતું. અને પછી શ્રવણના આંધળા મા બાપે એટલું કીધું કે પિતૃ વિયોગે તારું મૃત્યુ થશે, તો બ્રહ્મના રામના બાપ છે તો એ છૂટી નથી થઈ ગયા. એને કીધું એટલે ભોગવવું જ પડ્યું છે. અહીંયા આવ્યા પછી બ્રહ્મના બાપ હોય તો ભોગવવું પડશે મારા વાલા. આ કર્મ છે એ યાદ રાખજો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, એના પછી ઓલે દી, જે કંઈ કર્મ કરો એનું ફળ છે, છે, અહીંયા છે એટલે અહીંયા જ છે ને અહીંયા એટલે ભોગવવા માટે તૈયાર જ રાખજો. હસી હસીને કરેલા કર્મ, હસી હસીને કરેલા કર્મ આપણે રડી રડીને ભોગવવાના છે. જે હસીને કર્મ કરીએ ને એ રડીને ભોગવવાના છે. કર્મ કોઈને છોડતું નથી. કર્મનો નિયમ છે, કર્મણે વાધિકા રસ્તુ મા ફલેસુ કદાર્ચનમ. ગીતાજીનો ગાનાર પણ અર્જુનને સમજાવે. કેવી કેવી સુંદર સુંદર વાતો છે. મને તો નવી વાતો આવે તો કહેવાનું મન થાય. ઘડિયાળનો લોભ નથી દેતો કે મોડું થાય છે, પણ એમ કહી દઉં, નકર આ રાત્રિના ઉજાગરાએ કરેલી વાતો તમને કેમ પ્રાપ્ત થાય? આ ગીતાજી સમજવા જેવી છે. ગીતાજીને સમજવાની. ગીતાજીની શરૂઆત ધર્મ શબ્દથી થઈ. જે ગીતાજીના અભ્યાસુ છે ને કહી દઉં કે જે લોકો ગીતાજી વાંચે છે એની ગીતાજીની શરૂઆત ધર્મ ક્ષેત્ર કુરુક્ષેત્ર સમય વર્તા યૌસવ મામકા પાંડવા શૈવ કિમ કુર્વતિ સંજય.
ધર્મથી શરૂઆત થઈ છે અને ગીતાજીની પૂર્ણાહુતિ મમ, છેલ્લો શબ્દ છે મમ. ધર્મથી ગીતાજીની શરૂઆત થઈ તો આખી ગીતાજીમાં શું છે? ધર્મ મમ. મારો ધર્મ શું છે એ જ ગીતાજી છે. મારો ધર્મ શું, વાસ્તવ મેં મેરા ધર્મ ક્યાં હે, એ શીખ એ ગીતાજી આપે. આટલું બધું કઈ અર્જુન માટે કહેવાનું જ નહોતું. અર્જુન માટે કઈ ગીતાજી ભગવાને કહેવાની જ નહોતી. હવે જેની બાજુમાં કાનુડો હોય એને પછી આ બધી લેક્ચરની કેને જરૂર પડે? તમને મને જરૂર પડે કે જેની બાજુમાં કાનુડો, અરે મારા વાલા, જેનું રથ ભગવાન હલાવતા હોય એને ક્યાં જ્ઞાનની જરૂર પડે? એને મોહ થાય? એ તો મોહ આપણા માટે છે. અને એના ગીતાજીમાં અર્જુનને જરૂર પડી એના કરતા વધારે જરૂર આપણે છે. અરે ભાગવતની પરીક્ષિતને જરૂર પડી ને એના કરતા તો ભાગવતની જરૂર આપણે વધારે છે. પરીક્ષિતને તો કોઈ એકે શ્રાપ આપ્યો અને ભાગવતના શરણે આવવું પડ્યું. આપને તો રોજે રોજ કોક અલગ અલગ શ્રાપ દે છે, રોજ અલગ કોક શ્રાપ દે. આપણે શ્રાપિત છીએ, રોજ નીકળે કોક શ્રાપ દેતું જાય, રોજ અલગ અલગ જગ્યાએ શ્રાપ મળે. અને ગીતાજીમાં અર્જુનને એકવાર મોહ થયો હતો અને એને ગીતાજી સાંભળવી પડી. આપણે તો રોજ મોહમાં જીવી છીએ મારા વાલા, રોજ રોજ નવો નવો મોહ હોય તો આપણે ગીતાજીની અર્જુન કરતા વધારે જરૂર છે. એને શું કહેવાનું હોય અર્જુનને? જો ટૂંકમાં પ્રશ્ન કર્યો, ટૂંકમાં અર્જુને જવાબ આપી દીધો કૃષ્ણએ. સાહેબ જેવા શિક્ષકો બેઠા છે એટલે આવી વાતો સમજી શકે એટલે ટૂંકાણમાં કહું. ગીતાજી સમજવું એ બહુ કઠિન નથી, એક શબ્દમાં ગીતાજી સમજાઈ જાય અને કૃષ્ણ એક શબ્દમાં જ સમજાય જ ગીતાજી. અર્જુને એમ પ્રશ્ન કર્યો કે મારા છે, આ સામે છે, મારા છે, શું કામ મારું? તો કૃષ્ણએ કીધું કે એટલે મારવાના, તો તારા છે તો સામે શું કામ છે? ગીતાજીમાં એમ કીધું મારા છે સામે છે, તો ભગવાન એટલું કીધું છે તો તારા છે તો સામે શું કામ છે? જે સામે હોય આપણા ન હોય મારા વાલા, જે આપણી બાજુમાં હોય એ આપણા હોય.